હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. નવોદયના વિડીયો પણ મેં ઘણા બધા મૂકેલા છે, તે તમારે જોવાના બાકી હોય તો પહેલાં જોઈ લેવાના. તેમાં મેં તમને ઘણી સમજૂતી પણ આપેલી છે. તમે વારંવાર પુનરાવર્તન કરશો એટલે તમને આવડી જશે. અને હવે હું કોમન એન્ટ્રન્સ ટેસ્ટના વિડીયો મૂકું છું. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે નવોદયના વિડીયો મૂકેલા છે ને તે પણ તમારે જોઈ લેવાના. જે અંકગણિત વિભાગ છે ને તે તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પણ કામ આવશે. એટલે એમાં મેં અમુક વિડીયો જે સમજાવેલા છે તે આમાં પણ આવશે, એટલે એ વિડીયો પણ તમારે બધાય જોઈ લેવાના. અને આ જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તેમાં જે વધારે તો પાઠ્યપુસ્તકનું જ પૂછાય છે અને આ GCERT જે પ્રશ્ન બેંકને પ્રશ્નપત્ર જે તૈયાર કરેલા છે તેમાંથી પૂછાતું હોય છે, એટલે હું તેમાંથી તમને તૈયારી કરાવું. અને એમાં મેં પેપર નંબર એ અને બી બે બે પ્રશ્નપત્ર મેં તમને વિસ્તારથી સમજૂતી સહિત મેં વિડીયો મૂકેલા છે, તે તમારે જોઈ લેવાના. અને આજે હું પેપર સી શરૂ કરું છું. મહાવરા પ્રશ્નપત્ર જે છે ને તેમાં સી નંબર છે તે સી શરૂ કરું, જે તમારે જોવાનો. હાલો તો સમજાવું તમને. પહેલાં જ છે અહીંયા આપણે તાર્કિક વિભાગથી શરૂ કરીએ. પહેલું છે કે શ્રેણી પૂર્ણ કરો. જ્યારે પણ શ્રેણી આવે ને ત્યારે પહેલાં બે પદ વચ્ચેનો તફાવત તમારે સમજવાનો. અહીં 7 છે અને અહીં 10 છે, તો સાતમાં કેટલા ભેળવા 10 થયા? તો સાતમાં 8, 9 ને 10, એટલે કે 3 ભેળવા ને ત્યારે 10 થયા. તો 10માં કેટલા ભેળવા એટલે 16 થયા? તો 10માં 6 ભેળવા એટલે 16 થયા. તો અહીંયા કેટલા ભેળવાના? અહીંયા તમે જોશો ને ઉપર તો કેટલી પેટર્ન આલી, ત્રણ ત્રણનો વધારો થયો એટલે ત્રણનો ઘડિયો ઉપર આવ્યો. 3 એકા 3, 3 દુ 6, અને હવે 16માં 9 ભેળવવાના. 16માં 9 ભેળવો એટલે આવે 25. તો અહીંયા આપણે ઓપ્શન ડીમાં છે 25, જવાબ આવે 25. હવે બીજું જોઈએ, શ્રેણી પૂર્ણ કરો. અહીંયા પણ શ્રેણી પૂર્ણ કરવાની છે. તો અહીંયા 1 છે, 1 છે, 2 છે, 3 છે અને 5 છે. ત્યારે આવું જ્યારે આવે ને ત્યારે સરવાળો બાદબાકી કે એવું કંઈ પણ હોય એટલે પહેલાં જોવાનું તમારે. આ 1 છે, 1 છે, તો આ 1 ને 1 કેટલા થાય? 1 વત્તા 1 એટલે 2 થાય. પછી 1 વત્તા 2 એટલે 3 થાય. 2 વત્તા 3 એટલે 5 થાય. તો હવે આપણે 3 વત્તા 5 કરવાના. 3 અને 5નો સરવાળો કરો એટલે 3 ને 5 કેટલા થાય? તો કે 8. આનો નાનો સરવાળો આગળ હાલેલો છે. 3 ને 5 8 આવે એટલે ઓપ્શન બીમાં છે 8, જવાબ આવે 8. હવે 3 નંબર જોઈએ. આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. હવે આવી આકૃતિ આપેલ હોય ને ત્યારે ચોરસ ગણવાની રીત અલગ હોય. તો આમાં આપણને પહેલાં જે દેખાતા હોય ને તે ચોરસ જોઈ લે, ગણી લેવાના. આ પેલું 1, આ 2, પછી આ 3 અને આ 4. આવી રીતે 4 ગણી લીધા. હવે આવી રીતે 5, 6, આ 7 અને આ 8 અને આ નાનું 9 દેખાય અંદર, આ 9, 9 થઈ ગયા અને આ એક મોટું, આવી રીતે 10. આવી રીતે કુલ અહીંયા 10 ચોરસ આપેલા છે. તો જવાબ આવે બી.
4 નંબર જોઈએ, આકૃતિમાં કેટલા લંબચોરસ છે તે જણાવો. હવે આ આકૃતિ છે ને આપેલી, એમાં તમારે લંબચોરસ શોધવાનું. તો પહેલાં જે લંબચોરસ દેખાતા હોય તે શોધી લેવાના. તો જોઈએ તો આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7 અને આ 8 દેખાય. અને પછી આપણે જોવાનું અહીંથી આમ, અને આ છે આ 9, આ છે 10, પછી આ વચ્ચે એક બને, આ 11, પછી આ એક 12, આખું 13, આ એક 14 અને આ એક 15 થઈ ગયા. અને આ મોટું એક બાકી હતું, એમ કરીને કુલ 16 લંબચોરસ છે. તો આ જવાબ આવશે અહીંયા બી, 16. 5 નંબર જોઈએ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો જોઈએ ને તો અહીંયા આમ ત્રિકોણ તમારે ગણવાના. પહેલાં જે દેખાતા હોય ને તો 1, 2, 3, 4, 5 ને 6, 6 થઈ ગયા. અને આ એક મોટું 7 અને આ એક 8, કુલ 8 ત્રિકોણ છે. જવાબ આવે સી. 6 નંબરમાં જોઈએ, આકૃતિમાં કેટલી સળંગ રેખા છે તે જણાવો. અહીંયા સળંગ રેખા કેટલી? તો અહીંયા તમે જોશો ને તો આ ધજા જેવું છે ને, આ 1, આ 2 અને આ 3, તો અહીંયા તેટલી થાય ને, આ 3 ને આ 3, આ 3 થઈ ગઈ. પછી અહીંયા આ 1 અને આ 2, અહીંયા 2 છે તો અહીંયા 2, અહીંયા 2, આ 3 ને 3 6 અને આ 2 ને 2 4, એમ કરીને કુલ અહીં 10 થાય. તો અહીં પહેલાં તમારે 10 એટલામાંથી અહીં 10 લખી લેવાના. આવી રીતે કટકા કટકા ગણવાના. 10 થઈ ગયા. પછી આ નાનું અહીં એક છે દરવાજા જેવું એ ગણવાનું. તો આ 1, 2 ને 3, તો અહીંયા પણ 3, આ 3 ને 3 6, તો અહીંયા 6 લખ, 10ની નીચે 6 લખવાના. અને પછી જે દેખાતી હોય ને એવી સળંગ રેખા ગણવાની. તો આ 1, આ 2, આ 3 અને આ 4 અને આ 5, 2, પછી અહીંયા નીચે 5 કરી નાખો. 10 ને 6 ને 5, તેનો તમે સરવાળો કરો ને એટલે 21 આવે, અને જવાબ આવે 21. તો બી, જવાબ બી. 7 નંબર જોઈએ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ? પાછી લંબચોરસ આવે તો જે લંબચોરસ દેખાય તે પહેલાં ગણી લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 8 થઈ ગયા. પછી આ લંબચોરસ, આ 9, પછી આવી રીતે આમ 10, પછી આવી રીતે આમ 11 અને આ 12. આ આકૃતિમાં કુલ કેટલા લંબચોરસ છે? તો કે 12. પછી 8 નંબર જોઈએ, આપેલા શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? આ મેં પેલું એ અને બી બંનેમાં આવા જ તે પ્રશ્ન પૂછાયેલા ત્યારે પણ સમજાવેલું કે જે આ મૂળાક્ષર આપેલા હોય ને તે મૂળાક્ષરમાં જે એક મૂળાક્ષર નહીં હોય ને તે શબ્દ આમાંથી બનતો નહીં હોય, એને નિયમ લાગુ પડે. તો આમાં આ બધા મૂળાક્ષર આમાં છે, આ બધા પણ આમાં છે અને આ બીના પણ બધા છે, પણ આ બી નંબરમાં જે આર છે ને આર તમને આમાં કંઈ જોવા મળશે નહીં, આમાં આર જોવા મળતો નથી, એટલે જવાબ આવશે બી. બી જે શબ્દ છે આના પરથી બનશે નહીં.
આપેલ શબ્દ 9 નંબર જોઈએ. આપેલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો અહીંયા આવી રીતે પેલો જે નિયમ છે તે જ આને પણ એ જ લાગુ પડે. તો અહીંયા તમે જોશો, આમાં આ શબ્દના મૂળાક્ષર આમાં છે, સીના પણ છે, બીના પણ છે, પણ આ ડી જે ઓપ્શન છે ને તેમાં આ જે એલ છે ને તે એલ આમાં ત્યાં દેખાતો નથી, એટલે ડી છે તે જવાબ આવશે. 10 નંબર જોઈએ. અંગ્રેજી મૂળાક્ષરોનો સાચો એબીસીડી ક્રમ આપો. ક્રમ આપણે શોધવાનો છે. આ એક શબ્દ આપી દીધેલો હોય અને એના તમારા જે શબ્દ છે ને એમાં આડાવડા હોય, એમાં એબીસીડીનો ક્રમ જે હોય તે આપણે શોધવાનો. આવું જ્યારે પૂછાય ને ત્યારે પહેલાં આવી રીતે એબીસીડી તમારે લખી લેવાની અને પછી આવી રીતે ક્રમ આપી દેવાના. આમાં પહેલો કોણ આવે? પહેલો આવે ઈ, બીજો આવે એચ, પછી ત્રીજો આવે એમ અને ચોથો આવે ઓ અને પાંચમો આર અને છેલ્લે આવે ટી. એવી રીતે તમારે પહેલાં ક્રમ આપી દેવા અને પછી શોધવાનું. પહેલાં જે ઈ આવે એ બધાયમાં છે, બીજો એચ આવે એવા તો આ સીમાં નથી એટલે સી તમારે દૂર કરી દેવાનો. પછી ત્રીજો એમ આવે એવા, એમ આવે એવા હોય ને તે દૂર રાખવાના. આમાં ઓ આવ્યો તો આને જ પણ દૂર કરી દેવાના. પછી આને અહીંયા ઓ આવ્યો, ત્રીજો એમ આવવાને બદલે એટલે આ પણ દૂર થઈ જતો. આપણો જવાબ તો આમાં બી આવી ગયો, પણ બીમાં તમે જોશો ને આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, એવી રીતે ક્રમ વ્યવસ્થિત છે અને જવાબ આવે બી. 11 નંબર જોઈએ. અંગ્રેજી મૂળાક્ષરોનો સમય સાચો એબીસીડી ક્રમ જે ઉપર છે તે જ અહીંયા પણ શોધવાનો છે. તો અહીંયા જોઈએ ને તો અહીંયા પણ તમારે મેં જો અહીંયા ઉપર ક્રમ આપ્યા, ઓલાના નીચે આપ્યા તો અહીંયા ઉપર આપ્યા. અહીંયા એક, આ બે નંબર, આ ત્રણ નંબર ઉપર અને આ એન છે એ 4 નંબર ઉપર. તો પહેલાં ડી આવશે અને પછી એચ આવશે. તો એચ વાળો હોય ને રાખવાનો, એટલે આ દૂર થઈ ગયો. આ ત્રણ છે. હવે આઈ આવશે. આમાં આઈ છે પણ આમાં આઈ નથી, એટલે આ પણ હવે આ બે રાખવાના. પણ અહીંયા તમે જોશો ને એક આઈ છેલ્લે આવી ગયો, છેલ્લે ન આવવો જોઈએ. બે આઈ છે ને તો બે આઈ છે તો બે બંને આઈ ડી ડી પછી બંને આઈ આવવા જોઈએ ને પછી એચ આવવું જોઈએ, પછી આવે. તો અહીંયા તમે જોશો ને તો આ એચ પહેલો આવ્યો, પછી બંને આઈ આવ્યા, અહીંયા નથી આવ્યો, એટલે આ બી આમાં દૂર થઈ ગયો, એટલે જવાબ આવશે એ. 12 નંબર જોઈએ. ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરવાનો. અહીંયા અંકમાં દર્શાવેલા છે ને એ પ્રમાણે તમારે એનો નંબર આપી દીધેલો, 2નો નંબર કોણ ને એ, અને એ રીતે અહીંયા પછી અહીંયા મૂળાક્ષર છે અને અંક છે અને અહીંયા પછી એને પ્રશ્ન આપેલો છે. આ નડ વત્તા, અહીંયા વત્તાની નિશાની છે એટલે આપણે સરવાળો કરવાનો અને તર, એટલે નડ એટલે કે 1 અને 3, એટલે મેં અહીંયા 13 લખી નાખ્યા. અને તરનું શું થાય? તરનું કે 4 અને 6, તો 46 મેં લખી નાખ્યા અને તેનો સરવાળો મેં કર્યો એટલે સરવાળો આવે 59, એટલે જવાબ આવે બી, બીમાં 59 છે.
13 નંબર જોઈએ. ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા પણ અંકમાં દર્શાવેલા છે અને સાચો વિકલ્પ ઉપર જેમ હતું તેવું જ અહીંયા છે, પણ અહીંયા તમે આ જોશો ને, આ આપણે શોધવાનું છે. આ ચ ણ ત ર અને ત ર ણ અને વચ્ચે બાદબાકી છે. અહીંયા સરવાળો હતો તો અહીંયા બાદબાકી નિશાની છે. તો પહેલાં ચ ણ ત ર તે તો 2, 5, 4 ને 6 આવે. ચ ણ ત ર, ચ ણ ત ર, 2, 5, 4 ને 6. અને ત ર ણ તો ત ર ણ એટલે 4, 6 અને 5. પછી એની મેં બાદબાકી કરી એટલે 2081 આવે. તો 2081 આપણે અહીંયા સીમાં જોવા મળે, એટલે જવાબ આવે સી. હવે અહીંયા 14 જોઈએ. જુદી પડતી આકૃતિ શોધો. આમાં તમે જોશો ને તો આ બધાયને ખૂણા છે, બધાયને ખૂણા, આને પણ ખૂણા છે, પણ આ ગોળ જે વર્તુળ છે તેને એક પણ ખૂણો નથી, એટલે આપણે ડી છે તે જુદી પડતી આકૃતિ આવે. અહીંયા જુદી પડતી આકૃતિ જોવાની છે. તો અહીંયા પંખો છે, ટ્યુબલાઇટ છે, બલ્બ છે અને ડોલ છે. તો આપણે જોઈએ ને તો આ બધાય છે તે ઇલેક્ટ્રિક સાધન છે, લાઇટથી ચાલતા. અને આ ડોલ છે તે એક આપણે નાહવા માટે કે કપડાં ધોવા માટે કોઈ વાપરતા હોય તે વસ્તુ, એટલે જવાબ આવે સી. 16 નંબર જોઈએ. નીચે આપેલા પ્રશ્નોમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલ સાંકેતિક ભાષાને ધ્યાને લઈ ઉત્તર આપો. હવે સાંકેતિક ભાષા આપેલી છે, આ એક શબ્દ છે ને એની ભાષા આ હોય. અને આ એમ બરાબર કેટલા આપ્યા? 14 આપ્યા. તો આપણે મેં અહીં જો પહેલાં એબીસીડી લખી નાખી છે અને ક્રમ પણ આપી નાખ્યા છે. તો એમ બરાબર 14, તો એમ બરાબર તો અહીંયા 13 છે, તો અહીંયા 14 આવ્યા, એનો મતલબ કે 13 પછી એક કદમ આગળ હાલવાનું. જે એમ પછી એન આવે ને એનનો નંબર કેટલામાં છે? 14. તો અહીંયા એમ પછી આપણે 14 લેવાના, એટલે અહીંયા 14 લીધા. પછી અહીંયા યુ, યુ એટલે કેટલા આવે? તો યુ આવે એટલે 21 આવે, તો અહીંયા 21ને બદલે 22 લીધા, એટલે એક કદમ આગળ આવેલા. એવી રીતે હવે આવે એમ, પાછા બે બે એમ છે, એટલે એમ પછી બંને 14 14 લઈ લીધા. અને છેલ્લે આવે વાય, તો વાય માટે કયો આવે? તો વાય માટે 25 આવે, પણ અહીંયા લીધેલો છે 26, એટલે એક કદમ આગળ હાલેલા છે. આનો આ બેનો સંબંધ જેવો છે ને એવો આપણે આના માટે શોધવાનો થશે. તો આપણે અહીંયા પી જોઈએ. પી માટે આવે 16 આવે, બરાબર? પી માટે પણ આપણે અહીંયા આના નિયમ પ્રમાણે જોઈએ ને તો એક કદમ આગળ હાલવાનું, એટલે 17 જે આવતો હોય ને તે આપણો ઓપ્શન આવે. તો આ બેમાં તો 16 પહેલાં છે, એટલે 16વાળા બે કાઢી નાખવાના, આ બે રાખવાના. હવે આપણે હવે એ જોવાનો, તો અહીંયા એ છે, એને એક નંબર આવે, પણ એક કદમ આગળ હાલવાનું એટલે 2 આવે, એટલે 2 વાળું ઓપ્શન જે હોય ને તે આપણે રાખવાનું. 17 પછી 2, તો અહીંયા 17 પછી 1 છે, એટલે આ પણ દૂર થઈ જાય, એટલે ઓપ્શન છે એ આપણો જવાબ આવે. 17 પછી 2, પછી પાછો પી છે એટલે પાછો 17 જ આવશે, અને પછી પાછો એ છે એટલે પાછો 2 આવશે, એટલે જવાબ આવશે એ.
હવે 17 નંબર જોઈએ, એ સી ઈ આવી રીતે ક્રમ આપ્યો, આમ ક્રમ આપ્યો. એટલે અહીંયા પહેલાં તમારે આ એબીસીડી છે ને, મેં પણ આની આ જ એબીસીડી વાપરી. તમારે આવું આવે ને ત્યારે પણ પહેલાં એબીસીડી લખવાની. તો આપણે જોઈએ ને તો આ પહેલો એ છે, પછી બી વચ્ચે નથી આપ્યો, પછી સી આપ્યો, ડી નથી આપ્યો, પછી ઈ આપ્યો. પેલું જે જોડકું છે ને તે એવી રીતે છે. પછી આ એફ છે ને એ એફને લીધો જ નથી, વચ્ચે એક મૂકી દીધો અને પછી જીથી શરૂ કર્યું. આ જી પછી વચ્ચે એસ એસ મૂક્યો, એક મૂકીને એક, એવી રીતે એને જોડકા બનાવેલા છે. આ એમ છે, ઓ છે અને ક્યુ છે, બરાબર? તો આપણે ક્યુ સુધી છે. પછી વચ્ચે આર એક મૂકી દેવાનો અને પછી જોવાનું એસવાળા જે હોય ને ઓપ્શન તે રાખવાના. એટલે એસવાળા આ નથી, એટલે આ બે દૂર થઈ ગયા, આ અને આ બે રહ્યા. હવે એસ આવશે પછી વચ્ચે એક ટી મૂકી દેવાનું, પછી યુ, એસ અને યુ હોય ને તે જોવાનું. તો અહીંયા ટી છે એટલે આ પણ દૂર થઈ ગયો, એટલે જવાબ આપણો આમે બી આવી ગયો. આ આર મૂક્યો, એસ એસ આવે, ટી મૂકી દેવાનું, યુ આવે, વી મૂકવાનો અને ડબલ્યુ આવે, એક મૂકીને એક, એવી રીતે અહીંયા ક્રમ હતો. તો જવાબ આવે બી. 18 નંબર જોઈએ, નીચેના પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ શોધો. આ ગુજરાતીનો ક્રમ છે. ગુજરાતીના ક્રમ માટે પણ મેં સરસ વિડીયો તમને સમજાવેલો છે. તમારે પહેલાં ફરજિયાત એ વિડીયો જોઈ લેવાનો અને પછી તમારે ક્રમ શોધવાનું કોશિશ કરવાની. તો હવે અહીંયા જોઈએ તો વિશ્રાંતિ, વિષ્ણુ, વિસ્તરણ અને વૃત્તિ એવી રીતે આપેલા છે. વી બધાયમાં છે અને આ વૃ છે. આ વૃ છે ને એ શબ્દ છેલ્લે આવશે, એ તો પાકું છે, પણ આ વી વી બધાયમાં છે. વી બધાયમાં હોય ને ત્યારે પેલો મૂળાક્ષર નહીં પણ બીજો જોવાનો. આ શ્રા છે, આ સ્ત્ર છે અને સ્ત્ર છે. તો આપણે જ્યારે કક્કો લખીએ ને ત્યારે પહેલાં શંકર ભગવાનનો શ આવે. તો આ શ્રાવણનો છ જે છે ને એ તમે જોશો ને તો એ જોડિયો શબ્દ છે. એ જોડિયો શબ્દ છે ને તે આ શંકરના શ પછી મૂકવામાં આવે. કક્કાવારી પ્રમાણે જોઈએ ને તો એ આમાંથી બનેલો છે એમ. એટલે પહેલાં જે શબ્દ આવશે તે શવાળો આવે, પછી સ્ત્રવાળો આવે, પછી ફાડ્યા સ અને પછી સસલાવાળો આવે, એવી રીતે હોય. તો આમાંથી શંકરના શમાંથી શ્રાવણનો સ બન્યો હોય તો જે શ્રાવણના શવાળો પહેલો શબ્દ હશે ને તે પહેલો આવે. તો અહીંયા જોઈએ ને તો આ શ્ર છે ને એ પહેલો આવશે ને પછી આ સ ફાડ્યો સ આવશે ને પછી છેલ્લે સસલાનો સ આવશે. એટલે એવી રીતે ક્રમ આપણે આપીએ તો જવાબ આવે એ. 19 નંબર જોઈએ, નીચેના પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ શોધો. અહીંયા અંગ્રેજીના શબ્દકોશ ક્રમ આપેલો છે, તે પણ મેં વિડીયો અગાઉ મૂકેલો છે, તે તમારે પહેલાં ફરજિયાત જોઈ લેવાનો. હવે અહીંયા જોઈએ તો બધાયમાં એ ફરજિયાત છે. ના ના, પહેલાં બેમાં એ છે ને પછી બી છે. તો અહીંયા એ પહેલાં મૂળાક્ષર જોઈએ તો પહેલાં એ આવશે, એ તો પાકું થઈ ગયું, એટલે એ વાળા પહેલાં રાખવાના. હવે પછી બીજો મૂળાક્ષર જોવાનો. અહીંયા એન છે અને અહીંયા પી છે. તો પહેલો એન આવે કે પી? તો તમે જોશો ને પહેલાં એબીસીડી તો પહેલાં આવે એન અને પછી આવે પી, એટલે પહેલાં એન વાળું રાખવાનું. જેમાં પહેલાં એન વાળો ઓપ્શન હોય તે રાખવાનો. એટલે આ બે દૂર થઈ ગયા, આ બે રહ્યા. હવે પછી પી વાળા, આ અહીંયા સુધી બરાબર છે આ. અને પછી હવે બીનો વારો આવ્યો. બી, આમાંય બી છે, આમાં બીજા ક્રમનો એ છે, એ પણ બરાબર. તો બે બે બરાબર હોય ને ત્યાં ત્રીજો ક્રમનો જે મૂળાક્ષર આવતો હોય ને તે જોવાનો. અહીંયા ત્રીજા ક્રમમાં આઈ છે, અહીંયા આઈ છે તો આપણે અહીંયા જોવાનું, અહીંયા ત્રીજા ક્રમમાં એસ છે, તો આમાં તમે મૂળાક્ષરમાં જોશો તો અહીંયા તમારે પહેલો આઈ આવશે અને પછી આવશે એસ, એટલે આ આઈ વાળો પહેલો શબ્દ આવશે ને પછી એસ વાળો, એટલે આપણો જવાબ બનશે સી. 20 નંબર જોઈએ. નીચેના પ્રશ્ન નંબર 20, 21 અને 22માં આપેલ શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધો. હવે અહીંયા કેશ પેન, માપપટ્ટી, પરિકર અને કોણ માપક, આ જોઈએ ને તો આ બધા કોઈ પણ વસ્તુ માપવા માટેના અને કંપાસના સાધનો છે. અને આ કેશ પેન છે તે એક કલર પૂરવા માટેનું છે, એટલા માટે આ કેશ પેન તે અલગ પડશે. 21 નંબર જોઈએ. કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ, બાસ્કેટબોલ, આ આટલા છે, એમાંથી અલગ કોણ પડે? કેમ કે કબડ્ડી, કેમ કે આ ત્રણેયમાં બોલ વપરાય, કબડ્ડીમાં બોલ વપરાતો નથી એટલે કબડ્ડી અલગ પડે. પછી સાયકલ, રિક્ષા, એક્ટિવા અને સ્કૂટર, તમે જોશો તો આમ બધી વસ્તુ પેટ્રોલથી કે કોઈ ઇલેક્ટ્રિક સાધન છે. સાયકલ છે તે આમનામ ચાલતી હોય એટલે સાયકલ અલગ પડે. 23 નંબર જોઈએ. નીચેના પ્રશ્ન 23 અને 24માં શરૂઆતના બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો જ સંબંધ રચાય તે રીતે ખાલી જગ્યાનું પદ આપેલ વિકલ્પમાંથી પસંદ કરો. હવે અહીંયા બે પહેલાં બે સંબંધો પદ હશે તેનો સંબંધ હશે, એવી રીતે બીજાનો સંબંધ આપણે શોધવાનો. અહીં પરિમિતિ છે તો અહીંયા તમે જોશો ને તો પરિમિતિનું સૂત્ર તમને આવડતું છે ને તો અહીં પરિમિતિનું સૂત્ર આપેલું છે. તેવી રીતે અહીંયા પણ શું આવશે? અહીં ક્ષેત્રફળ છે તો ક્ષેત્રફળનું સૂત્ર, તો ક્ષેત્રફળનું સૂત્ર છે કે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે જવાબ આવશે એ. 24 નંબર જોઈએ. અહીં ભારત છે તો એના માટે રૂપિયો એનું ચલણ છે, તો અમેરિકા છે તો એનું ચલણ કયું? તો કે ડોલર. આ તમારા પાઠ્યપુસ્તકમાં છે તે પણ તમારે તૈયારી કરી લેવાની. અને 25 નંબર જોઈએ. અહીં દર્પણ આકૃતિ આપેલી છે. દર્પણ છે તે આ બાજુ મૂકવાનું હોય, આ બાજુ દર્પણ મૂકો એટલે આ જે ટપકું છે તે અહીંયા આવશે, અહીંયા, અને આ ભાગ છે એ આ ભાગમાં કોઈ ફેર પડશે નહીં. આ જે તમને રેખા ઝીણી ઝીણી દેખાય એ તો અહીંયા જ રહેશે. એ આવું જે ઓપ્શન હોય ને તે તમારે આવી રીતે આવું હોય ને તે તમારે શોધવાનું. તો એવું ક્યાં છે? તો કે આપણે સીમાં જવાબ આવે સી. 26 નંબર જોઈએ. દર્પણ આકૃતિ શોધો. પેલી જે હતી ને તેને પણ જો અહીંયા તમે મૂકશો ને તો આ એચ શબ્દ એવો છે કે તે એમ જ રહેશે, એટલે જવાબ આવશે ડી. 27 નંબર જોઈએ. જો માર્ચ મહિનાની પહેલી તારીખે બુધવાર હોય તો તે મહિનાની 31મી તારીખે કયો વાર હોય? હવે માર્ચ મહિનાનું કીધું છે અને પહેલી તારીખે તેને બુધવાર કીધો છે, તો 31 તારીખે શું હોય? તો તમે આમ તો અઠવાડિયાના કરો ને તો પહેલી તારીખે બુધવાર, તો પછી 7 દિવસ પછી બુધવાર થાય, એટલે 8એ બુધ થાય, 15એ બુધ થાય, પછી 22એ બુધવાર થાય અને 29એ બુધવાર થાય. અહીંયા 29 સુધી કરી લેવાનું, પછી કહીએ તો 31 તો બુધ હોય, ગુરુ અને શુક્રવાર આવે, તો જવાબમાં અહીંયા બીમાં છે શુક્રવાર, જવાબ આવે બી.
વિવેક ઉત્તર દિશા તરફ મોઢું રાખીને ઊભો છે, તો તેના જમણા હાથ તરફ કઈ દિશા હશે? હવે કોઈ વ્યક્તિ અમે ઉત્તર અહીંયા અમે દિશા લખી નાખી, આવી રીતે ઉત્તર બાજુ મોઢું રાખ્યો તો એનો જમણો હાથ કઈ દિશા, કઈ બાજુ હોય? તો કે પૂર્વ બાજુ. એટલે જવાબ આવે એ પૂર્વ. 29 નંબર જોઈએ, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, તો પહેલાં જે નાનું હશે ને તે આવશે. તો પહેલાં મોહલ્લો એટલે કે જે સોસાયટી કહીએ ને આપણે શહેરી કે સોસાયટી, એ બધા કરતાં નાનો હોય, અને પછી ગામ હોય, અને પછી તાલુકો હોય, અને બધા કરતાં મોટું હોય જિલ્લો. તો આવો ક્રમ જે હોય 3, 1, 4 અને 2 એવો ક્રમ હોય તે જોઈએ તો અહીંયા છે બીમાં 3, 1, 4 અને 2, જવાબ આવે બી. હવે છેલ્લો આજના વિડીયો માટે છેલ્લો જોઈએ 30, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા છે જગ, લોટો, ગ્લાસ અને માટલું. તો આનેથી પહેલાં જે નાનું છે ને તે આવશે, તો બધાથી ઓછું પાણી કેમાં? ગ્લાસમાં. અને પછી આવે લોટો, પછી એનાથી મોટો આવે જગ અને એનાથી મોટો આવે માટલું. આવી રીતે જે 3, 2, 1 અને 4 એવો ક્રમ હોય તો શોધવાનું, તો એમાં આવો ક્રમ મળી રહે છે. બાળમિત્રો, તમને મારો વિડીયો જો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મેં છે ને મારા પ્લેલિસ્ટમાં પણ મેં અલગ અલગ વિડીયો મૂકેલા છે, અને તે તમે તમારે જ્યાં ત્યાં વિડીયો ન શોધવા માટે ને ન પડે ને એટલા માટે મેં પ્લેલિસ્ટ પણ બનાવેલું છે. તો ખાસ કરીને તમારે પ્લેલિસ્ટ પણ જોઈ લેવાનું, તેમાંથી તમારે વિડીયો શોધી લેવાના. અને બસ હું જે તૈયારી કરાવું ને એટલી તમે તૈયારી કરો એટલે 100% તમે બધા જ વિદ્યાર્થી પાસ થઈ જશો.